ગુજરાત સરકાર કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024ની ઉજવણી કરી રહી છે ત્યારે તેમજ શિક્ષણની ગુણવત્તામાં સુધારણા માટે શિક્ષણ વિભાગ દ્વારા નવા વર્ગખંડ, સ્માર્ટ ક્લાસરૂમ, લેબ તેમજ દીકરીઓને સારા અભ્યાસની સાથે યોજનાનો લાભ મળી રહે તે માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી હોય છે. આણંદ જિલ્લાના ચાંગા ગામમાં આવેલી શ્રીમતી જેસી પટેલ પ્રાથમિક કન્યા શાળાના બીજા માળે અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ છેલ્લા કેટલાય વર્ષથી શાળામાં આવેલ રૂમો અને પ્રાર્થના હોલમાં પોપડા પડતા હોય અને સ્લેબના સળિયા પણ બહાર આવી ગયા હોય તેમજ ચોમાસા દરમિયાન પાણી પડતું હોય અને શાળાના રૂમો જર્જરિત હાલતમાં થઈ ગયા હોય તેવી પરિસ્થિતિમાં ભણવા મજબૂર છે. બીજા માળે પોપડા પડતા હોય હાલમાં વિદ્યાર્થીઓને નીચે બેસાડવામાં આવે છે. આ અંગે શાળાનો સ્ટાફ કંઈ બોલવા તૈયાર નથી, પરંતુ આ અંગે શાળા દ્વારા આણંદ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને તારીખ 29/7/2022ના રોજ લિખિત જાણ કરેલી છે. તેમ છતાં 2 વર્ષનો સમય થવા આવ્યો, હજુ સુધી તંત્ર દ્વારા રિપેરિંગ કામગીરી કરવામાં આવી નથી. અત્યારે વિદ્યાર્થીનીઓ નીચેની રૂમોમાં બેસવા મજબૂર છે. તો હવે જોવું રહ્યું કે આણંદ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરી આ રિપેરિંગ કામ કરશે કે પછી જૈસે થે જ ચાલશે.